નથી કોઈ માન કે નથી કોઈ અપેક્ષા, નથી કોઈ માન કે નથી કોઈ અપેક્ષા, સેવા જ અમારી સૌથી મોટી પરીક્ષા, સેવા જ અમારી સૌથી મોટી પરીક્ષા. વાડાસર એનએસએસની શાન છે ન્યારી, વાડાસર એનએસએસની શાન છે ન્યારી, કારણ કે સમાજ સેવા અને પ્રભુ સેવા જ છે તેમને સૌથી પ્યારી, કારણ કે.
એક એવા દિવ્ય બાળકની વાત રજૂ કરવી છે જેમણે માત્ર નાની ઉંમરમાં સમગ્ર માનવજાતને ધર્મ અને ભક્તિનો સાચો રસ્તો બતાવ્યો.
આપણી વચ્ચે યુવક સંઘના પ્રમુખ શ્રી ડોક્ટર દિનેશભાઈ પાતાણી પણ હાજર છે, તો હું વાલજીભાઈને વિનંતી કરીશ, પંચાયત સભ્ય વાલજીભાઈને વિનંતી કરીશ કે ડોક્ટર સાહેબનું સ્વાગત કરશે. પ્રીતિબેન ગોરજી વેકરિયા, વાડાસર ગ્રામ પંચાયત સભ્ય સરપંચ શ્રી નું સ્વાગત કરવા માટે હું પુષ્પાબેન વાલજી કેરાઈને વિનંતી કરીશ કે બેન શ્રીનું હાર પહેરાવી અને સ્વાગત કરશે. પંચાયતના ઉપસરપંચ વિભુબેન રામજી રાબડિયાનું સ્વાગત કરવા માટે હું રિધિબેન વેકરિયાને વિનંતી કરીશ કે મંચ પર આવી અને પંચાયત કરશે. કોમલબેન જાદવા રાબડિયા, પંચાયત સભ્યનું સ્વાગત કરશે.
આ પાવન ધરા પર ઉપસ્થિત મારા વડીલો, માતાઓ, બહેનો, મારા ગુરુજનો તેમજ સ્વામી વિવેકાનંદના સેવાના આદર્શો લઈને આવેલા મારા વાલા એનએસએસના સાથી મિત્રો, આપ સૌને મારા સાદર પ્રણામ તેમજ ભાવભર્યા જય સ્વામિનારાયણ. મારું નામ કિશન છે. હું ભુજની માતૃશ્રી આર ડી વરસાણી કુમાર વિદ્યાલયમાં ધોરણ અગિયાર કોમર્સમાં અભ્યાસ કરી રહ્યો છું. આજે જ્યારે આપણે સ્વામી વિવેકાનંદ જેવા યુગ પુરુષના વિચારોથી પ્રેરિત આ કેમ્પમાં ભેગા થયા છીએ, ત્યારે મારે તમારી સમક્ષ એક એવા દિવ્ય બાળકની વાત રજૂ કરવી છે જેમણે માત્ર નાની ઉંમરમાં સમગ્ર માનવજાતને ધર્મ અને ભક્તિનો સાચો રસ્તો બતાવ્યો. એ દિવ્ય બાળક એટલે ભગવાન ઘનશ્યામ મહારાજ. વાલા ગ્રામજનો, ભગવાન ઘનશ્યામ મહારાજનું જીવન એટલે માત્ર ચમત્કારોની વાત નથી, પરંતુ આ એક આદર્શ જીવન કેમ જીવવું તેનું જીવંત ઉદાહરણ છે. ભગવાન ઘનશ્યામ મહારાજે અયોધ્યાની ગલીઓમાં રમતા નાનકડા ઘનશ્યામે આપણને શીખવ્યું કે સાચું જીવન એ નથી જે પોતાના માટે જીવાય, પણ સાચું જીવન એ છે જે ધર્મ, સત્ય અને બીજાના ભલા માટે જીવાય. આપણે તેમના ચરિત્રમાંથી શું શીખી શકીએ? પહેલું, જીવદયા અને અહિંસા. તમને યાદ હશે કે ભગવાન ઘનશ્યામ મહારાજે નાનપણમાં જોયું હતું કે માછીમાર માછલી પકડી રહ્યો હતો, ત્યારે તેમનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે માત્ર માછલીઓને જીવનદાન જ ના આપ્યું, પરંતુ માછીમારનું હૃદય પરિવર્તન કરી નાખ્યું કે કોઈ નિર્દોષ જીવને મારીને પોતાનું પેટ ન ભરાય. આજે આપણે આપણા ગામડાના જીવનમાં પણ આ વાતને ઉતારવાની છે. આપણે સૌ ખેડૂત પુત્રો છીએ, પ્રકૃતિના ખોળે રહીએ છીએ, ત્યારે સંકલ્પ કરીએ કે પશુ પક્ષીઓ પ્રત્યે કરુણા રાખીશું અને કોઈ પણ પ્રકારની હિંસાથી દૂર રહીશું. બીજું, વ્યસન મુક્તિ અને જીવ વ્યસન મુક્તિ અને શુદ્ધ જીવન. ભગવાન ઘનશ્યામ મહારાજે પોતાના જીવનમાં હંમેશા પવિત્રતાનો આગ્રહ રાખ્યો છે. ગામડાનું જીવન સરળ અને શુદ્ધ હોય છે, પણ આપણે ક્યારેક બીડી, તમાકુ કે અન્ય કોઈ વ્યસનોના રવાડે ચડી જતા હોઈએ છીએ, ત્યારે ભગવાન ઘનશ્યામ મહારાજનું દિવ્ય ચરિત્ર આપણને સાદ અપાવે છે કે શરીર અને મન બંને પવિત્ર હશે ત્યારે જ ત્યાં ભગવાનનો વાસ થશે. આપણે આપણા ગામને વ્યસન મુક્ત બનાવીએ એ જ સાચી ભક્તિ છે. ત્રીજું, માતૃ પિતૃ ભક્તિ અને સેવા. ભગવાન ઘનશ્યામ મહારાજ નાનપણમાં જ સર્વસમર્થ હોવા છતાં નાનપણમાં જ સર્વસમર્થ હોવા છતાં તેમણે પોતાના માતા પિતા ધર્મદેવ અને ભક્તિ માતાની તન અને મનથી સેવા કરી હતી. જ્યાં સુધી તેમના માતા પિતાની આજ્ઞા હતી ત્યાં સુધી તેઓ ગૃહસ્થાશ્રમમાં રહ્યા. આજે આપણે જોઈ રહ્યા છીએ કે વડીલોની સેવા વિસરાતી જાય છે, પણ આપણે તો ગામડાના સંસ્કારી લોકો છીએ. આપણા માટે તો માતા પિતાની સેવા એ જ ચારે ધામની યાત્રા છે. ત્યારે આપણે સૌ સંકલ્પ કરીએ, ત્યારે આપણે સૌ ઘનશ્યામ મહારાજના આ દિવ્ય ચરિત્રમાંથી માતા પિતાને પૂજવાની પ્રેરણા લઈએ. અંતે હું એટલું જ કહીશ અંતે હું એટલું જ કહીશ કે વાડાસરના ગ્રામજનો તરીકે આપ સૌ ખૂબ નસીબદાર છો કે પ્રકૃતિના નજીક રહો છો. ભગવાન ઘનશ્યામ મહારાજના ગુણો સત્ય બોલવું, ચોરી ન કરવી, વ્યસન ન કરવું અને એકબીજાને મદદ કરવી. આપણે આ ગુણોને જો આપણા દૈનિક જીવનમાં ઉતારીશું તો આપણું ગામ પણ અક્ષરધામ જેવું પવિત્ર બની જશે. તો ચાલો આ કેમ્પના માધ્યમથી આપણે સૌ સંકલ્પ કરીએ કે ભગવાન ઘનશ્યામ મહારાજના બતાવેલા આ રસ્તે ચાલીશું અને એક આદર્શ, સંસ્કારી અને સુખી સમાજનું નિર્માણ કરીશું. બસ એ જ અભ્યર્થના સાથે આપ સૌને જય સ્વામિનારાયણ.
આગળ વધારતા હવે હું અમારી શાળામાં અભ્યાસ કરતા ઋત્વિક હાલાઈને વિનંતી કરીશ કે અહીં આવી તમારી સમક્ષ ઉખાણા રજૂ કરશે. ઋત્વિક હાલાઈ.
કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. મંચસ્થ મહેમાનો, મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સાંખ્યકી ભાઈઓ અને માતા સમાન ભાઈઓ, સૌને જય સ્વામિનારાયણ. અમે અહીંયા એનએસએસ કેમ્પ વખતે અહીંયા વાડાસર ગામમાં આવ્યા ત્યારે ત્યારથી મને એક મનમાં શાયરી સમજાઈ કે એક શાયરી છે, તમે કહેતા હોય તો સંભળાવી દો. સાંભળો. નથી કોઈ માન કે નથી કોઈ અપેક્ષા, નથી કોઈ માન કે નથી કોઈ અપેક્ષા, સેવા જ અમારી સૌથી મોટી પરીક્ષા, સેવા જ અમારી સૌથી મોટી પરીક્ષા. વાડાસર એનએસએસની શાન છે ન્યારી, વાડાસર એનએસએસની શાન છે ન્યારી, કારણ કે સમાજ સેવા અને પ્રભુ સેવા જ છે તેમને સૌથી પ્યારી, કારણ કે સમાજ સેવા અને પ્રભુ સેવા છે તેમને સૌથી પ્યારી.
અત્યારે તમારા સમક્ષ મેં ઉખાણા રજૂ કરીશ. જે કોઈ વ્યક્તિ કે ભાઈઓ તેનો જવાબ આવડે તે હાથ ઊંચા કરી ઊભા થઈને ત્યાંથી માઇક લઈ જવાબ આપશો. તમે આવતા અમે જતા, તમે આવતા અમે જતા, અમને દેખીને તમે રોઈ શું પડ્યા? એનો જવાબ શું આવે? સાચું. તેનો જવાબ ધુવાણો આવે. જ્યારે આપણે તાપડી કરતા હોય ને ત્યારે તેનો ધુવાણો આપણી આંખીમાં જાય તો આપણે આમ આપણી આંખીમાંથી આંસુ નીકળે, ત્યાં આપણે રોઈ પડી એમ લાગે. એટલે બીજો, નાનેથી મોટા થાઉં મોટેથી નાનો થાઉં, નાનેથી મોટા થાઉં મોટેથી નાનો થાઉં, દિવસે દિવસે મોટો થાઉં દિવસે દિવસે નાનો થાઉં. ઊભા થાવ, ઊભા થાવ, જેને આવડતો હોય ઊભા થાવ.
ચંદ્ર.
સાચું. ત્રીજો, રાતમાં રહું છું પણ દિવસમાં રહેતો નથી. રાતમાં રહું છું પણ દિવસમાં રહેતો નથી. દીવો કરતો દીવાની નીચે સંતાઈ જાઉં છું. દીવો કરતો દીવાની નીચે સંતાઈ જાઉં છું, પણ દીવાની ઉપર હું રહેતો નથી.
અંધારું.
સાચું. ચોથું, કોઈ આપે છે કોઈ ખાય છે, કોઈ આપે છે કોઈ ખાય છે, ખાવાને આપવા છતાંય એ કોઈ કોઈને પસંદ નથી.
ગુસ્સો.
સાચું. પછી, પ્રાણી તો છું પણ કૂતરો નથી. પ્રાણી પણ છું પણ કૂતરો નથી. નકલ કરું છું પણ વાંદરો નથી.
પોપટ.
સાચું. છઠ્ઠું, ઝાડનું છોકરું ને ઘેર ઘેર વસ્તુ. ઝાડનું છોકરું ને ઘેર ઘેર વસ્તુ, હજારો ચીજો થાય જે સુતાર ઘરે રમતું.
સાચું સાચું. તેનો જવાબ છે લાકડું. રાઈ દેવામાં રાણી છું, રાણી રાઈ દેવામાં રાણી હું, ફળ દેવામાં માહિર હું. ફળ રૂપે તો કોઈ ન ગમતી, પણ મારું ધ્યાન ન રાખે તો જીવન એનો લેતી. પાછું બોલું. રાઈ દેવામાં રાણી હું, રાઈ દેવામાં રાણી હું, ફળ દેવામાં માહિર હું. રાઈ દેવામાં રાણી હું ને ફળ દેવામાં માહિર હું, પણ ફળ રૂપે તો કોઈ ન ગમતી, પણ મારું ધ્યાન ન રાખે તેનો જીવ લેતી. સાચું. આલા ઉખાણામાં ફક્ત બેનો જવાબ આવશે. બેનો ઈ જગ્યાના કિંગ છે, કિંગ એમ કહેવાતા કિંગ. સીટી એની ઘરે ઘરમાં વાગે, સીટી એના ઘરે ઘરમાં વાગે, ખાવાનું ઝટપટ બનાવે. સાચું, કુકર. આના પછીનો છેલ્લો ઉખાણો આ. આ સત્સંગી વિદ્યાર્થીઓ કે બહેનોને આવડશે, જે સત્સંગી હોય એને આવડશે. ગંગાના નિર્મલ કિનારે હરિના દ્વાર ઝટપટ ખુલે. ગંગાના નિર્મલ કિનારે હરિના દ્વાર ઝટપટ ખુલે. મનની મનસા કરતી કરતી સાધુ સંતો સૌને જુએ.
હરિદ્વાર.
સાચું. હજી મારા મનમાં એક વાડાસર ગામ વિશે શાયરી આવે છે, તમે કહેતા તો બોલું. વાડાસરની આવી શેરીઓ અને તમારો પ્રેમ, વાડાસરની આવી શેરીઓ અને તમારો પ્રેમ અમે ક્યારેય નહીં ભૂલીશું. સેવાની આ રીત લઈ રહ્યા છીએ અત્યારે, સેવા અને જ્ઞાનના હેતુથી પણ હૃદયમાં હંમેશા રહેશે. સેવાની આ રીત લઈને જઈ રહ્યા છીએ અત્યારે, સેવા અને જ્ઞાનના હેતુથી પણ હૃદયમાં હંમેશા રહેશે વાડાસરની આ જીત.
અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ગઈકાલે એક બોલ્યો હતો ને અહેવાલ, એને જોઈને આને પ્રેરણા મળી એટલે આજે આ બધું એની રીતે તૈયાર કર્યું એક જ દિવસમાં. એ કે આજે હું બોલીશ. હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ તો ગત વર્ષે આપણે એનએસએસ રામપર ગામમાં કરેલ હતો અને સવારથી સાંજ જેમ વાડાસરમાં મુરજીભાઈ અને બેન શ્રી આપણી વચ્ચે સવારથી રાત સુધી, હવે દસ વાગશે એટલે ઘરે જશે. રહેવાનું ભુજ છે છતાં પણ અહીં આવે છે. એ જ રીતના જયંતિભાઈ શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘ ભુજમાં છે ટ્રસ્ટી તરીકે, એમને પણ રામપરમાં ખૂબ જ સારી મહેનત કરી અને એનએસએસ કેમ્પને સફળ બનાવ્યો હતો. તો હું જયંતિભાઈને વિનંતી કરીશ કે મંચ પર આવે, આજના પ્રસંગે બે શબ્દો કહેશે જયંતિભાઈ.
Trust Shri Kachchhi Leva Patel education and medical ટ્રસ્ટના ટ્રસ્ટી અને આર ડી વરસાણી કુમાર વિદ્યાલયના સંચાલક એવા શ્રી માનનીય વસંતભાઈ પટેલ, એમની સાથે શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘના પ્રમુખ એવા શ્રી દિનેશભાઈ પાચાણી, ડૉક્ટર દિનેશભાઈ પાચાણી, સાથે વાડાસર ગામના સતત બે ટર્મથી ચૂંટાઈને આવેલા અને લોકપ્રિય એવા સરપંચ શ્રી બેન શ્રી પ્રીતિબેન, તેમજ વાડાસર ગામના સૌ અગ્રણીઓ, રામપરથી પધારેલા ભુજ સમાજ કોર કમિટીના સભ્ય એવા શ્રી જાદવભાઈ કાનજી હિરાણી, તેમજ અત્રે બહોળી સંખ્યામાં ઉપસ્થિત વાડાસર ગામના સૌ માતાઓ, બહેનો, ભાઈઓ, તેમજ આર ડી વરસાણી કુમાર વિદ્યાલય અને કુમાર કચ્છી લેવા પટેલ સમાજ કુમાર વિદ્યાધામના વાલા વિદ્યાર્થી મિત્રો, સૌને સપ્રેમ જય શ્રી સ્વામિનારાયણ. આવો જ માહોલ અમે ગત વર્ષે રામપર ગામે અમે અનુભવેલો. ગત વર્ષે રામપર ગામને એનએસએસ કેમ્પનો લાભ મળેલો અને એમાં જેમ વાડાસર ગામે હું ઉદ્ઘાટન જે સત્ર સમારોહ હતો એનએસએસ કેમ્પનો, ત્યારે પણ હું વાડાસર ગામે આવેલો. ખાસ તો આપણા સમાજની નારી શક્તિ, એમાંય ખાસ કરીને જે આપણા પૂજનીય સાંખ્યયોગી માતાઓ, જે આધ્યાત્મિક રીતે તો આપણે માર્ગદર્શન આપે જ છે કેવી રીતે ભગવાન સાથે જોડાવું અને ધર્મ ભક્તિ કરવી, સાથોસાથ શિક્ષણ ક્ષેત્રે અને રાષ્ટ્રભાવના દરેક ભારતના નાગરિકોમાં કેવી રીતે કેળવાય એની જે પ્રેરણા આ સાંખ્યયોગી માતાઓ આપણે આપે છે. અમે ગત વર્ષે રામપર ગામે કેમ્પ કરેલો ત્યારે વિદ્યાર્થીઓના ભોજનનો સંપૂર્ણ ખર્ચ બંને વાસના, રામપર જૂનાવાસ અને રામપર નવાવાસ, એમ બંને વાસના સાંખ્યયોગી માતાઓએ વિદ્યાર્થીઓનો જમવાનો સંપૂર્ણ ખર્ચ એમના તરફથી સાંખ્યયોગી માતાએ જાહેર કરેલો. અને અહીંયા પણ અમે વાડાસર ગામે હું જ્યારે આવેલો ત્યારે સાંખ્યયોગી માતાઓએ ખૂબ જ નોંધપાત્ર યોગદાન, એકાવન હજારનું માતબર યોગદાન આપી અને આ વિદ્યાર્થીઓમાં જોશ ભરેલો. તો આપ સૌ અહીંયા ઉપસ્થિત સૌને હું વિનંતી કરીશ કે તાળીઓના નાદથી આપણી આ માતૃશક્તિ એવા સાંખ્યયોગી માતાઓને આપણે વધાવીશું. હા, પ્રીતિબેન અહીંયા મારું ધ્યાન દોર્યું કે સાંખ્યયોગી માતાઓ આ એનએસએસ કેમ્પની અહીંયા વાડાસર ગામે જ્યારે થયું કે એનએસએસ કેમ્પનું આયોજન વાડાસર ગામે થશે ત્યારે અગાઉથી બધી તૈયારીઓ કરી નાખી છે. અહીંયા જે સ્ટેજનું ડેકોરેશન આપ જોઈ રહ્યા છો એ પણ દરરોજ અવનવું એ પણ સાંખ્યયોગી માતાઓ વાડાસરના તૈયાર કરી આપે છે, તે માટે પણ એમને આપ સૌ તાળીઓથી વધાવશું. શિક્ષણ તો દરેક શાળામાં એમને મળતું હોય છે, પણ શિક્ષણ સિવાય પણ વિદ્યાર્થીઓમાં કઈ રીતે સેવાના બીજ રોપાય, કઈ રીતે એ ગામડાને ગામડાનું જીવન કેવું છે. આમ તો આ બધા બાળકો આપણા છે, ગામડાનું જીવન જન્મ્યા ત્યારથી જ એ લોકો જોઈ રહ્યા છે, પણ છતાંય વિદ્યાર્થી કાળમાં તેઓ નજીકથી ગામડાનું જીવન કેવી રીતે જોઈ શકે અને આપણે પણ કદાચ આપણે શિક્ષણ મેળવીને આપણા વ્યવહારમાં પ્રવૃત્ત હોઈએ, બધું હોઈએ, પણ આપણે પણ કદાચ ક્યાંક આપણામાં પણ કોઈ કચાશ રહેતી હોય તો એ વિદ્યાર્થીઓના માધ્યમથી પણ આપણે શીખી શીખી શકીએ. એના માટે આ એનએસએસ કેમ્પ કેવી રીતે વિદ્યાર્થીઓ, એક તો આપણે વિદ્યાર્થીઓથી માહિતગાર થઈએ કે કેવું ત્યાં શિક્ષણ મેળવે છે, કેવા સંસ્કાર મેળવે છે, કેવી પ્રવૃત્તિઓ એ લોકો કરે છે, અને ગામ લોકો દ્વારા પણ એવો શિક્ષણ સિવાય અન્ય પાઠ શીખવી શકે. વેપારીઓની મુલાકાત હોય કે બીજા ઔદ્યોગિક ક્ષેત્ર હોય, ખેતીનું ક્ષેત્ર હોય કે જળ વ્યવસ્થાપન હોય, એ તમામ ક્ષેત્રોને.
એનએસએસ કેમ્પ એના ભાગે પણ આવેલ છે અને આજે ખૂબ સારી એવી પોસ્ટ ઉપર છે અને ભવિષ્યમાં આપણામાંથી પણ એમાંથી પ્રેરણા લઈ અને આપણે આ પ્રગતિ કરીએ. હવે હું ભજનમાં મજા આવી ને આગળ પ્રિયને રજૂ કર્યા હતા, એમાં ડાયરામાં જમાવટ કરી હતી ને. હવે એમ કહીએ કે વાંસળી સારી વગાડે છે, તો વિનંતી કરીશ પ્રિયનને કે વાંસળી સંભળાવી અને બધાને ભક્તિમય માહોલ બનાવશે પ્રિયન.